નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, ગુજરાતના ગામડામાં વસતા તમામે તમામ લોકો માટે, તમામે તમામ નાગરિકો માટે હું આજના આ વિડીયોની અંદર બહુ ખુશીના અને એક મહત્ત્વના કહી શકાય એવા મિત્રો સમાચાર લઈને આવ્યો છું. જી હા મિત્રો, આપને ખ્યાલ જ હશે કે ગઈ સાલ આ દિવસોમાં એટલે કે શિયાળામાં આપણા જે આપણું ગામ છે એ ગામની અંદર ડ્રોનથી સર્વે કરવામાં આવ્યું હતું અને આપના ગામની અંદર પણ મિત્રો ડ્રોનથી સર્વે કરવામાં આવ્યું છે. તો એ મિત્રો ડ્રોનથી જે સર્વે કરવામાં આવ્યું એ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું. જી હા મિત્રો, આપણા જે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ છે એમણે એક યોજના લોન્ચ કરી છે અને જે યોજનાનું નામ છે પ્રધાનમંત્રી સ્વામીત્વ યોજના. અને મિત્રો, આ પ્રધાનમંત્રી સ્વામીત્વ જે યોજના છે એ યોજના પ્રધાનમંત્રીએ એટલા માટે બહાર પાડી છે કે જે ગામડાની અંદર જે આપણા જે નાગરિકો વસવાટ કરી રહ્યા છે એ નાગરિકોને જે જગ્યાએ ગામમાં રહે છે એ જગ્યા એમના નામે નથી અને એ વાડા બનાવી અને પટ્ટા બનાવીને એ એની અંદર કાચું પાકું મકાન કે છાપરું બાંધીને રહે છે. એટલે મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે એક વિચાર કર્યો કે આ જે ગામડામાં જે લોકો રહે છે, કાચું પાકું એમનું જે મકાન બનાવી અને જે જમીનમાં રહે છે એ જમીન એમના નામે નથી, તો એ જમીન એમના નામે થાય અને એમને એક પ્રોપર્ટી કાર્ડ આપવામાં આવે. જે જમીનમાં એ રહે છે એ જમીનનો એક રેકોર્ડ તૈયાર થઈ અને સરકારી રેકોર્ડમાં એનું નામ ચડે, જે પંચાયત છે એ પંચાયતના રેકોર્ડમાં એમનું નામ ચડે. ટૂંકમાં જે જગ્યા રહે છે એ જગ્યાનું જે સરકારી રેકોર્ડ છે એની અંદર એમાં નામ ચડે અને એ જમીન છે એ પ્રોપર્ટી છે એ એમના નામે થાય. એટલા માટે મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે આ યોજના જે છે પી એમ સ્વામીત્વ યોજના એ લોન્ચ કરી છે. અને ખાસ તો મિત્રો એટલા માટે પણ લોન્ચ કરી છે કે જેમ સિટીમાં જે ફેસિલિટી નાગરિકોને મળી રહી છે મળી રહે છે એમ ગામડાઓમાં પણ ગામડાના જે ખેડૂત મિત્રો છે એમને ફેસિલિટી મળી રહે એટલા માટે મિત્રો લોન્ચ કરી છે. જેમ કે સિટીની અંદર જે લોકો રહે છે એમને એમના મકાન પર કે એમના જમીન પર જો લોન લેવી હોય તો તરત મળી જાય, કારણ કે જે જગ્યાએ નાગરિકો સિટીની અંદર રહે છે એ એમના નામે પ્રોપર્ટી કાર્ડ એમને બનાવેલું હોય છે, એમના નામે જમીન હોય છે, એમના નામે મકાન હોય છે, એટલે એમને તરત જ બેંક તરફથી લોન મળી જાય છે. પણ ગામડાની અંદર રહેતા જે ખેડૂત મિત્રો છે એમના નામે રહેવા લાયક જમીન નથી હોતી, એમના નામે જે મકાન બનાવેલું હોય એ પણ એ જમીનમાં આધાર ખાતે હોય છે. એટલે જ્યારે એ લોન લેવા જાય બેંકમાં ત્યારે બેંક તરફથી ના પાડવામાં આવે છે અને ખેડૂત મિત્રોને લોન નથી મળતી. તો આ આશ્રયથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને થયું કે જેમ સિટીની અંદર જે લોકોને ફેસિલિટી મળી રહે છે એમ ગામડાની અંદર જે લોકો વસવાટ કરે છે એ એ લોકોને પણ સિટીની જેમ બધી જ ફેસિલિટી મળી રહે એટલા માટે મિત્રો આ સ્વા પી એમ સ્વામી સ્વામીત્વ યોજના જે છે એ લોન્ચ કરવામાં આવી છે. અને ખાસ તો ગામડાની અંદર આ જમીન બાબતે ઘણી વખત ઝઘડા પણ થતા હોય છે. ક્યારેક કોઈક નાગરિક દ્વારા કોઈક નાગરિક પાસેથી જમીન છીનવી લેવામાં આવે અને એમનું જે મકાન છે એ મકાન પણ છીનવી લેવામાં આવે. એટલે મિત્રો આ બધા ઝઘડા છે એને રોકવા માટે અને સિટીની અંદર જે ફેસિલિટી નાગરિકોને મળી રહી છે લોન, એવી જ રીતે ગામડાઓમાં પણ નાગરિકોને પોતાના મકાન પર પોતાની જમીન પર લોન મળી રહે એટલા માટે મિત્રો પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે નક્કી કર્યું છે કે જે ગામડાની અંદર વસવાટ કરે છે લોકો, એ જે જગ્યાએ રહે છે છાપરું બાંધીને કે કાચો પાકો મકાન બાંધીને એ જમીન એમના નામે કરી દેવામાં આવે અને સરકારના રેકોર્ડમાં એનો પાકો પ્રૂફ બનાવી દેવામાં આવે. એટલે કે ઓન the record જે જગ્યા પર ખેડૂત રહે છે, જે જગ્યા પર નાગરિક રહે છે એ જગ્યા એમના નામે કરી દેવામાં આવે અને સરકારના રેકોર્ડમાં એમનું નામ ચડાવવામાં આવે. અને જેમ ખેડવા લાયક જમીન જે છે અને એના જે ખાતા નંબર ખેડૂતને મળેલા છે એમ જે રહેવા લાયક જમીન છે એનો પણ એક નંબર એમને મળે અને સરકારી દફતરમાં એ નાગરિકનું જે જમીન છે, જે મકાન છે એનું નામ ચડે એટલા માટે મિત્રો નરેન્દ્ર મોદી સાહેબે આ યોજના ચાલુ કરી છે. અને આ જે યોજના છે એ સમગ્ર ભારત દેશની અંદર લોન્ચ કરવામાં આવી છે. જેટલા પણ ભારત દેશના રાજ્યો છે એ રાજ્યોની અંદર આ યોજના મિત્રો લોન્ચ કરવામાં આવી છે. અને આ યોજના ચોવીસ એપ્રિલ બે હજાર વીસમાં મિત્રો લોન્ચ કરવામાં આવી છે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા. અને આવતીકાલે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ લગભગ બહોળી સંખ્યામાં જે ગામડાની અંદર વસવાટ કરતા નાગરિકો છે એમને પોતાની જમીન પોતાના નામે કરી દેવા માટે એક પ્રોપર્ટી કાર્ડ આપવાના છે. તો બહોળી સંખ્યામાં પ્રોપર્ટી કાર્ડ આપવાના છે નાગરિકોને. તો કઈ જગ્યાએથી આપવાના છે અને કેટલા પ્રોપર્ટી કાર્ડ આપવાના છે, કેટલા નાગરિકોના નામે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ આવતીકાલે જમીન નામે કરી દેવાના છે, એટલે કે એમને પ્રોપર્ટી કાર્ડ આપવાના છે, એ મિત્રો આપણે આગળ વિડીયોમાં જોઈએ. તો મિત્રો વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ છે કે જે પી એમ સ્વામીત્વ યોજના હેઠળ મિલકત માલિકોને પચાસ લાખથી વધુ પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરશે એવા સમાચાર મિત્રો આપણને મળ્યા છે. અને આ સમાચાર પીઆઈબીની એટલે કે પબ્લિક ઇન્ફોર્મેશન જે બ્યુરોની વેબસાઇટ છે એ વેબસાઇટ પરથી આપણને મળ્યા છે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, અહીંયા લખવામાં આવ્યું છે કે પી એમ સ્વામીત્વ યોજના હેઠળ મિલકત માલિકોને પચાસ લાખથી વધુ પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરાશે. અને વધુમાં અહીંયા લખવામાં આવ્યું છે કે બાણું ટકા લક્ષ્યાંક લક્ષ્યાંકિત ગામોમાં ડ્રોન સર્વે પહેલેથી જ પૂર્ણ થઈ ગયો છે. તો મિત્રો જે આ ડ્રોન સર્વે જે કરવાનો હતો એ બાણું ટકા લક્ષ્યાંક જે છે એ પૂર્ણ થઈ ગયો છે, માત્ર આઠ ટકા જેટલો જ બાકી રહ્યો છે. પછી મિત્રો અહીંયા લખવામાં આવ્યું છે વધુમાં કે લગભગ બે પોઈન્ટ બે કરોડ પ્રોપર્ટી કાર્ડ તૈયાર કરવામાં આવ્યા છે. તો મિત્રો આ બે પોઈન્ટ બે કરોડ પ્રોપર્ટી કાર્ડ જે છે એ તૈયાર કરી દેવામાં આવ્યા છે અને જે ગામમાં વસવાટ કરતા જે નાગરિકો છે એમને આપવાના છે, એમના નામે જમીન કરી દેવાની છે. તો મિત્રો વધુમાં શું જણાવ્યું છે એ આપણે અહીંયા જોઈએ. તો અહીંયા વધુમાં જણાવવામાં આવ્યું છે કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સત્યાવીસમી ડિસેમ્બર ડિસેમ્બરના રોજ બપોરે બાર ત્રીસ વાગે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા દસ રાજ્યો અને બે કેન્દ્રશાસિત પ્રદેશોના બસો જિલ્લાઓમાં છેતાળીસ હજારથી વધુ ગામડાઓમાં સ્વામીત્વ યોજના હેઠળ પચાસ લાખથી વધુ પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરશે. તો મિત્રો પ્રધાનમંત્રી જે મોદી સાહેબ છે એ આજે એટલે કે સત્યાવીસ ડિસેમ્બરના રોજ અત્યારે બપોરે બાર વાગ્યે ત્રીસ મિનિટે એક વિડીયો કોન્ફરન્સ યોજી અને એ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી દસ રાજ્યો અને બે કેન્દ્રશાસિત પ્રદેશો, બસો જિલ્લાઓ અને છેતાળીસ હજારથી વધુ ગામડાઓમાં સ્વામીત્વ યોજના હેઠળ પચાસ લાખથી વધુ પ્રોપર્ટી કાર્ડનું મિત્રો વિતરણ કરવા જઈ રહ્યા છે. પછી મિત્રો અહીંયા વધુમાં જણાવવામાં આવ્યું છે કે અદ્યતન સર્વેક્ષણ ડ્રોન ટેકનોલોજી દ્વારા ગામડાઓમાં વસવાટ ધરાવતા વિસ્તારોમાં ઘરો ધરાવતા પરિવારોને અધિકારોનો રેકોર્ડ પ્રદાન કરીને ગ્રામીણ ભારતની આર્થિક પ્રગતિને વધારવા વિઝન સાથે વડાપ્રધાન દ્વારા સ્વામીત્વ યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજના મિલકતોના મુદ્રીકરણ અને બેંક લોન દ્વારા સંસ્થાકીય ધિરાણને સક્ષમ કરવામાં મદદ કરે છે. મિલકત સંબંધિત વિવાદો ઘટાડવા, ગ્રામીણ વિસ્તારોમાં પ્રોપર્ટી અને પ્રોપર્ટી ટેક્સના વધુ સારા આકારણીની સુવિધા અને ગ્રામ્ય સ્તરના વ્યાપક આયોજનને સક્ષમ બનાવવું. ત્રણ પોઈન્ટ એક લાખથી વધુ ગામડાઓમાં ડ્રોન સર્વે પૂર્ણ કરવામાં આવ્યો છે, જે લક્ષિત ગામોમાં બાણું ટકાને આવરી લે છે. અત્યાર સુધીમાં લગભગ એક પોઈન્ટ પાંચ લાખ ગામો માટે લગભગ બે પોઈન્ટ બે કરોડ પ્રોપર્ટી કાર્ડ તૈયાર કરવામાં આવ્યા છે. મિત્રો અને વધુમાં જણાવ્યું છે કે આ યોજના ત્રિપુરા, ગોવા, ઉત્તરાખંડ અને હરિયાણામાં સંપૂર્ણ સંતૃપ્તિ સુધી પહોંચી ગઈ છે. મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને છત્તીસગઢના રાજ્યો અને કેટલાક કેન્દ્રશાસિત પ્રદેશોમાં પણ ડ્રોન સર્વે પૂર્ણ કરવામાં આવ્યો છે. તો મિત્રો, ખુશીના સમાચાર એ છે કે હવે જે ગામડામાં વસવાટ કરતા આપણા જે ગામમાં જે નાગરિકો રહે છે એ નાગરિકોને જે જગ્યાએ રહે છે એ જગ્યા એમના નામે કરી દેવામાં આવશે. એ જગ્યા પર એમનો જે કાચો પાકો મકાન કે છાપરું બાંધેલું હશે તો પણ એ જગ્યા જે છે એ એમના નામે કરી દેવામાં આવશે અને સરકારી રેકોર્ડમાં એનું નામ ચડાવવામાં આવશે. એટલે મિત્રો, ખુશીની વાત એ છે. તો આ યોજના વિશે મિત્રો વધુ માહિતી મેળવવા સ્વામીત્વ ડોટ એનઆઈસી ડોટ ઇન નામની એક વેબસાઇટ બનાવવામાં આવી છે અને એ વેબસાઇટ પર જઈ અને વધુ માહિતી મિત્રો તમે મેળવી શકો છો. તો આજનો વિડીયો મિત્રો કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.